નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક ફરી નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, એનું મહત્વ અને એના મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો, જેથી કરી અને વિડીયોનો સંદેશ ક્લિયર આપના સુધી અમે પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વિડીયોને જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને ફોલો કરશો, લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટમાં આપના પ્રતિભાવ જરૂરથી આપશો. તો આવો જઈએ આજના વીડિયો તરફ. મિત્રો, એક ગામડાની અંદર એક વ્યક્તિ છે અને એ ઘોડા રાખવાનો ખૂબ શોખીન હતો. એની પાસે વિવિધ પ્રકારના ઘોડાઓ હતા અને એ ઘોડા છે એ જ્યારે નિવૃત્ત થાય અથવા તો ઘોડા છે એની ઉંમર થઈ જાય ને ત્યારે એ ઘોડાને વેચતો ન હતો, પણ પોતાને ત્યાં જ રાખી અને ઘોડાનું ગઢપણ પાળતો હતો. મિત્રો, એક દિવસની વાત છે, એમને ત્યાં એક ઘોડો હતો, એમનો ખૂબ જૂનો ઘોડો હતો અને વર્ષોથી એમની પાસે રાખેલો હતો, પણ ઘોડાની ઉંમર થવાના કારણે એ ઘોડો છે એ એકદમ ઘરડો થઈ ગયેલો હતો, વૃદ્ધ થઈ ગયેલો હતો અને એને ઘોડાહરની અંદર બાંધેલો હતો. બીજા બધા પણ ઘોડાને એમને બાંધેલા હતા. એક દિવસના સમયે જ્યારે ખેડૂત છે એ જે ઘોડા રાખતા હતા, એ ઘોડા રાખવા વાળા ભાઈ છે એ કંઈક બહાર કામથી ગયેલા હશે અને અહીંયા કંઈક ઘરની અંદર એવી ઘટના થઈ અને અવાજ આવ્યો એટલે બધા ઘોડા છે એ ભડકી અને ભાગ્યા અને ભાગતા ભાગતા છે એ ખેતરની અંદર જતા રહ્યા અને ખેતરની અંદર જતા હતા અને ત્યારે ત્યાં બરોબર વીજળીનો ગડગડાટ થયો એટલે ઘોડા છે એ ગભરાઈ ગયા અને એમાંનો એક જે આ વૃદ્ધ ઘોડો હતો, સૌથી વૃદ્ધ હતો કે જેમની ઉંમર થઈ ગઈ હતી, એ ઘોડો છે એ એમના ખેતરની અંદર કૂવો હતો અને કૂવાની અંદર પડી જાય છે. કૂવો ઘણો બધો ઊંડો હોય છે, પરંતુ ત્યાર પછી બીજે દિવસે જ્યારે એ ઘોડાના માલિક છે ને ત્યાં આવે છે તો બીજા બધા ઘોડા છે ને એને ત્યાં પકડી અને ત્યાં લઈ જાય છે અને કૂવા સામે એમને જે તે નિશાન કરીને બતાવે છે, કારણ કે તો મૂંગું પ્રાણી છે, બોલી ન શકે, પરંતુ ઘોડા છે એ ઈશારો કરી અને એમના ઘોડાના માલિક છે એમને બતાવે છે કે આપણો તમારો ઘોડો છે એ મતલબ અહીંયા કૂવાની અંદર પડી ગયો છે. અને ઘોડો પણ અંદરથી કણસતો હતો અને અંદરથી ઘોડાનો અવાજ આવતો હતો, પરંતુ એ કૂવો છે ને એ કૂવો ખૂબ ઊંડો હતો. ઊંડો હતો એટલે ઘોડો છે એને કાઢવાનું મુશ્કેલ બની ગયું હતું. ઘણા બધા પ્રયાસ કરે છે, માલિક ખૂબ ચિંતા કરે છે અને માલિક છે એ પ્રયાસ કરીને બધાને આજુબાજુમાંથી બોલાવે અને કંઈક ને કંઈક નવી યુક્તિ કરી અને આ ઘોડો છે એ બહાર આવે એવા પ્રયાસ કરે છે. પરંતુ અંતે આવી અને 2 દિવસ કે 3 દિવસ પ્રયાસ કર્યો પછી બધા જ થાકી ગયા અને થાકી અને અંતે એવું થયું કે હવે આ ઘોડો નીકળવાનો નથી. પરંતુ પેલો ઘોડાનો માલિક છે એને ખૂબ ચિંતા થાય છે કે મારો જે ઘોડો હતો અત્યાર સુધી એમની સાથે હું રહ્યો, એમની ઉપર મેં સવારી કરી અને હવે મારે આમને કાઢવો તો પડશે. તે બહુ ચિંતા કરતા હતા, ઈશ્વરને પ્રાર્થના કરે કે પ્રભુ કંઈક આમાંથી યુક્તિ સુધાર, પણ કંઈ પણ રસ્તો મળતો નથી અને અંતે તમામ રસ્તાઓ બંધ થઈ જાય છે અને ઘોડો કાઢવાનું એકદમ કોઈ પણ કાર્ય છે સફળ નથી થતું અને એકદમ નિષ્ફળતા તરફ જાય અને નિરાશ થઈ જાય છે. તો ત્યારે ત્યાંથી એક વ્યક્તિ નીકળે છે અને એમ કહે છે કે હવે આ ઘોડો છે તમારો એ તો એમ વૃદ્ધ થઈ ગયો છે, અને હવે ઘોડો છે એનો આપણે અહીંયા બહાર લાવીશ તો પણ કંઈ કામમાં તો આવશે નહીં, અંદર અંદર ને અંદર એ પણ દુઃખી થશે. તો આ ઘોડો છે એને જલ્દીથી મૃત્યુ થઈ જાય તો એક એનો જીવ છે એ પણ તડફડતો બંધ થઈ જાય અને એની કંઈક વ્યવસ્થા થઈ જાય એવું આપણે કંઈક વિચારીએ. એમ કરી અને બધા ભેગા થાય છે. પછી બધા ભેગા થાય અને નક્કી કરે છે કે આપણે એક કામ કરીએ, આ કૂવો તો ઘણો બધો ઊંડો છે, પરંતુ આપણે ઉપરથી છે ને ધૂળ નાખી અને કૂવો છે એમને માટી નાખી અને કૂવો છે એમને બૂરી દઈએ એટલે ઘોડો છે એનું મૃત્યુ થઈ જાય અને ઘોડાને ત્યાં એનો જીવ છે એ દુઃખી થતો મટે. ત્યારે એમના માલિક છે તો ના પાડે છે, પરંતુ બીજો કોઈ રસ્તો ન હોવાના કારણે પછી અંતે માલિક પણ એમ થઈ જાય છે કે ખોટે ખોટો ત્યાં ભૂખો અને તરસો જીવ પેલો થાય છે, તો એના કરતા સમાધિ આપી દીધી એવું થઈ જાય, તો એ પ્રમાણે આપણે એમને માટીથી વાળી દઈએ. મિત્રો, કૂવો ઘણો બધો ઊંડો છે, આ લોકો નક્કી કરે છે અને બધા છે તે ધીમે ધીમે છે તે માટી લાવી અને કૂવાની અંદર નાખવાનું ચાલુ કરે છે. કૂવાની અંદર જેવી માટી છે એ ઘોડાની પીઠ ઉપર પડે એટલે ઘોડો છે એ માટીને ખંખેરી નાખે છે અને પોતાના પગ ઊંચા લઈ લે છે. ધીમે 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 કરતા આ કાર્યક્રમ ચાલ્યો. આ કાર્યક્રમ 2-3 દિવસ સુધી ચાલ્યો. ધીમે ધીમે માટી નાખે છે અને અંદર છે ઘોડો છે એના પીઠ ઉપર જે માટી પડે છે એ માટીને ખખેરી અને ઘોડો છે એ ધીમે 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 કરતા ઉપર આવતો જાય છે. અને મિત્રો, બીજા દિવસે જ્યારે સમય આવ્યો, સાંજના સમયે જ્યારે કૂવો છે ને એકદમ ઉપર પુરાઈ જવાનો થયો ને, તો ઘોડો છે ને એ ડાયરેક્ટ કૂવામાંથી છટકી અને બહાર જતો રહે છે. અને ત્યારે બધા છે ને ખૂબ ખુશ થઈ જાય છે કે ઓહો, આપણે વિચાર્યું તો શું અને નીકળ્યું શું, આ તો પરિણામ આપણા માટે સારું આવ્યું. બધા ખૂબ ખુશ થઈ જાય છે અને રાજી થઈ જાય છે અને આનંદનો પાર નથી રહેતો. અને જે ઘોડાનો માલિક છે એ પણ ઘોડાને ભેટી પડે છે અને ખૂબ રડે છે અને પછી બધા છે એ ઘરે જાય છે. મિત્રો, આ વાર્તાનો સાર, આનો મહત્વ અને આનો અર્થ એ છે કે જ્યારે ઘણીવાર આપણે સંપૂર્ણ જગ્યાએથી નિરાશ થઈ જતા છે, આપણે કોઈ રસ્તો ન દેખાતો હોય અને ત્યારે અંતિમ રસ્તો એ હોય કે મોતને જગ્યાએ આપણે પહોંચી જઈએ અથવા તો આપણો જે અંતિમ ક્ષણ છે એ આપણે અહીંયા પૂરી કરી દઈએ એવું જ્યારે વિચારતા હોય છે. પણ ઈશ્વરને જો ધારે તો અને આપણામાં જો થોડી ઘણી પણ હિંમત અથવા તો કંઈક બુદ્ધિ અને યુક્તિ આપણે અજમાવીએ ને તો જીવનમાં ઘણીવાર આપણે પણ આવી રીતે બચી શકતા હોય છે. આમ સમાજની અંદર કે આપણે ત્યાં ઘણા બધા છે કે આપણા ઉપર ધૂળ વાળી દેવા માટે પ્રયાસ કરતા હોય છે, પરંતુ જો આપણે યુક્તિથી કામ લઈએ ને તો સ્વ બચાવ પણ કરી શકીએ છીએ. કે જેમ પેલો ઘોડો છે એમ જો એની જગ્યાની જગ્યાએ ઊભો રહ્યો હોય તો એ 100% એ ઘોડાનું મૃત્યુ થયું હોય, પરંતુ ઘોડાને ઉપર માટી આવીને ખબર પડી કે આ માટીને ખેરી અને આપણું ઉપર લોકો જેમ માટી નાખતા ગયા એમ ઘોડો ઉપર આવતો ગયો અને અંતે ઘોડો છે એ બચી ગયો. એમ આપણે પણ ઘણીવાર મુશ્કેલીઓમાંથી ધીમે ધીમે આપણે જો કંઈક આમાં સારી વિચારથી આગળ આવીએ ને તો આપણે પણ આપણી મુશ્કેલીઓમાંથી બચી શકીએ. તો મિત્રો, કેવી લાગી આ સ્ટોરી અમને કોમેન્ટ કરીને જણાવશો અને આવી જ બીજી સ્ટોરી અને વાર્તા અને વીડિયો જોવા માટે આપ અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને લાઇક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઇબ કરશો. મિત્રો, ફરી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી રજા આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.